ભરૂચના ઝઘડિયા તાલુકામાં આવેલા ઉચેડિયા ગામના ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા 12 વર્ષથી કાવેરી નદીની ખાડી પર પુલ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે. પુલના અભાવે ખેડૂતો જીવના જોખમે ખેતરમાં જવા માટે મજબૂર બન્યા છે. નદી પર પુલ ન હોવાથી રોજિંદા કામ ધંધા અને ખેતી કામ જવા માટે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બાળકો, વૃદ્ધો, મહિલાઓ માટે આ ખાડી પાર કરવી મુશ્કેલ બની રહી છે. ચોમાસામાં નદીમાં પાણી વધતા મગરોનો પણ ભય હોય છે. જોખમી માર્ગમાં હવે નાના મોટા અકસ્માતો પણ વધ્યા છે. ગ્રામજનો ફરિયાદ કરી રહ્યા છે. ઉચેડિયા ગામનો 10થી 12 વર્ષ જૂનો આ પુલનો પ્રશ્ન વણ ઉકેલ્યો છે. વર્ષોથી તંત્ર સમક્ષ પુલની માંગ કરીને ગ્રામજનો થાકી ગયા છે. હવે ચોમાસામાં રાહત મળે માટે નદી પર પુલ બને તેવી લોકો ઉગ્ર માંગ કરી રહ્યા છે.
ફરજ બજાવું છું. મારા ગામમાં 2438 જેટલી વસ્તી છે, જે અમારા ગામમાં થઈને આ કાવેરી નદી પસાર થાય છે. જે અમારા ખેડૂતોને 80% જમીન કાવેરી નદીની પેલી પાર આવેલી છે. જે લોકોએ ખેતી કરવા માટે ગમકસતા પાણીમાં જવું પડે છે તેમ છે, તો એ ખેતીને ઘણીવાર નુકસાન થાય છે અને ખેડૂતોને તકલીફ પડે, જેથી કરીને સરકારશ્રીને અમે વારંવાર રજૂઆત કરેલી છે, અહીંયા એક મોટું નાળું બનાવી આપવામાં આવે, જેથી કરીને ખેડૂતોને આ તકલીફ ના પડે. અમે સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆત કરી છે, સાંસદશ્રીને પણ રજૂઆત કરી છે, તાલુકામાં અને જિલ્લામાં પણ રજૂઆત કરી છે આ બાબત. અને છેલ્લા 10થી 11 વર્ષથી અમારી આ માગણી છે.
અમારા ઊંચી ગામના ખેડૂતોને પેલી પાર ખેતી કરવા માટે જવા માટે બહુ જ જાનના જોખમે જવું પડે છે ને અમારી ખેતીનો જે ઉત્પન્ન થાય છે તે લાવવા માટે બહુ જ મુશ્કેલી પડે છે. જે ગાડું વડે ચોમાસાના દિવસે ગાડું કે ટ્રેક્ટર પર જતું નથી, માણસ લોકોને માથે લાવવું પડે છે. ને હવે તો લેબરનો પર એટલો બધો પ્રોબ્લેમ છે કે માણસ મળતા જ નથી, તો જાત મહેનત કરી લાવવું પડે, જાનના જોખમે લઈને આમાં વસ્તુ લઈને આવવું પડે છે. તો જ વહેલી તકે આ સરકારશ્રીની વિનંતી છે કે આ વહેલી તકે નારું બને તો સારું એમ.
કેટલા વર્ષોથી આ
આ તો ઘણા વર્ષો થયા, 25-30 વર્ષો થયા આ માણસનો આ પ્રોબ્લેમ.